ચાલો બાળકો, આજે આપણે રંગોના નામ અને એના સ્પેલિંગ જોઈએ. તો ચાલો શરૂ કરીએ. લાલ. લાલ રંગને અંગ્રેજીમાં રેડ કહેવાય. RED, red. Green, GREEN, green એટલે લીલો. Yellow, YELLOW, yellow એટલે પીળો. BLUE, blue, blue એટલે વાદળી. ORANGE, orange, orange એટલે કેસરી. PINK, pink, pink એટલે ગુલાબી. BROWN, brown, brown એટલે છીકણી. BLACK, black, black એટલે કાળો. WHITE, white, white એટલે સફેદ. જુઓ, તમે મને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો. Thanks for watching.